માતાજી મિત્રો, અત્યારે આપણે આવી ગયા છે ગીર સોમનાથનું સુત્રાપાડા તાલુકાનું ઉમરી ગામ છે, ત્યાં જ્યાં વાંગડાવાળાનું સ્થાનક છે એના આપણે દર્શન કરીશું. અને આની પહેલાં એક અમારો વ્લોગ ઉતારેલો છે, ઘણા લોકોની કમેન્ટ હતી, ઇન્સ્ટામાં મારો એક વિડીયો મૂક્યો હતો ને તો એમાં ઘણા લોકોની કમેન્ટ હતી કે આ સ્થાનક ક્યાં આવેલું છે, તો એના માટે અમે એક વિડીયો બનાવી. અને આ જગ્યા જે આવેલી છે સુત્રાપાડા તાલુકાનું ઉમરી ગામ છે, ત્યાં આવેલું છે વાંગડાવાળાનું સ્થાનક. અને આપણે અહીંયા દર્શન કરીશું. આની પહેલાંનો એક અમારો વ્લોગ છે એ રાતનો ઉતારેલો છે, એની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશું, તે લિંક ઉપર જઈને તમે જૂનો વિડીયો અમારો જોઈ શકો છો. જે જૂના મિત્રો છે એને તો ખબર જ છે, પણ આ જે નવા મિત્રો માટે અમે આ નવો વિડીયો એક બનાવીએ છીએ. તો ચાલો તમને દર્શન કરીશું, બનાવી રહેજો મારી સાથે. મિત્રો તમે જોઈ શકો છો આ અહીંયા રસ્તો જે જાય છે વાંગડાવાળાએ, અને અહીંનો નજારો તમે જોઈ શકો છો. આ ટાંકો છે અહીંયા પાણીનો, જે કોઈ લાઇટ બાઇટ ન હોય તો વધારે યુઝ થતો હોય તો અહીંયા ખીચડી કોઈ કરવા આવ્યો હોય માંગડાવાળાએ તો અહીંયાથી પાણીની આ ટાંકી છે પાણીની, અને આ રસ્તો છે માંગડાવાળાએ જવાનો. મિત્રો આ વાંગડાવાળાનું આખું સ્થાનક અહીંયા આવેલું છે અને અહીંયાથી એક રસ્તો જાય છે જે પદ્માવતી તરફ જઈએ છે, તે પણ તમને અમે બતાવીશું, જે પદ્માવતીના દર્શન કરીશું. પણ સૌ પ્રથમ આપણે વાંગડાવાળાના દર્શન કરીશું. એ અહીંયાથી રસ્તો છે એનો વાંગડાવાળાનો, આ પૂરું વાંગડાવાળાનું લોકેશન છે. મિત્રો આ રસ્તો છે સીધો એક્ઝેક્ટ વાંગડાવાળાએ જાય છે. અને આ અહીંયા વાસણ ભંડાર છે, ખીચડી લઈને કોઈ આવ્યું હોય ને તો અહીંથી બધા વાસણ મળી જાય છે આપણે. તો મિત્રો અત્યારે આપણે પહોંચી ગયા છે જ્યાં વાંગડાવાળાનું મેન સ્થાનક છે. અહીંયાથી અંદર જવાય છે. આ તમે જોઈ શકો છો અહીંયા લખેલું છે જય વીર માંગડાવાળા. અને અહીંયાથી અંદર જવાય છે, અહીંયાથી પાછું એક સાઈડમાં દરવાજો છે, અહીંયાથી મેન માંગડાવાળાનું સ્થાનક છે ને અહીંયા અંદર જવાનું છે. અને આ નદી છે એની બાજુમાં એક્ઝેક્ટ એની બાજુમાં માંગડાવાળાનું સ્થાનક છે. તો અત્યારે આપણે જઈએ છીએ માંગડાવાળાના સ્થાનકે દર્શન કરવા માટે, તો બના રહેજો મારી સાથે. મિત્રો અત્યારે આપણે જઈ રહ્યા છીએ મેન સ્થાનક છે અહીંયા, અને આ જે સ્થાનક છે ને અહીંયા કોઈ માંગડાવાળા ખીચડી બીચડી કોઈ લઈને આવ્યું હોય તો અહીંયા બધાને જમવા બેસાડવા માટે. અને અહીં બાજુમાં એક નદી છે સામે, એ બી હું તમને બતાવીશ હમણાં. અને અહીંયા કોઈ શ્રીફળ છે અથવા કોઈ પણ વસ્તુ છે તો અહીંયા વધારવામાં આવે છે, જેથી કરીને અહીંયા માંગડાવાળાના સ્થાનકમાં ગંદકી ન થાય. જે અહીંયા શ્રીફળ વધારે છે તો બધી પાણી છે આ તે એ બધી નદીમાં વયું જાય છે, જેથી કરીને અહીંયા ગંદકી ન થાય કંઈ પણ. શ્રીફળ તમે અહીંયા વધારી અને અહીંયા પ્રસાદી ચડાવી શકો છો. અને મિત્રો અહીંયા લખેલું છે સિંદૂરથી લખવાથી અહીંયા મનાય છે, એટલે અહીંયા વોર્નિંગ આપેલી છે કે સિંદૂરથી અહીંયા કંઈ લખવું નહીં. આ નદીની રાંગ છે, જે સરસ્વતી નદી છે એની રાંગ છે, જેથી કરીને અહીંયા દર્શાવેલું છે કે એની અંદર નહીં જવાનું, રાંગ ટપીને બહાર નહીં જવાનું. હમણાં તમને નદીનો નજારો પણ બતાવીશું, પણ હાલ આપણે આ માંગડાવાળાના દર્શન કરી લઈએ છીએ અને સાથે સાથે તમને પણ કરાવીએ છીએ, તો બને રહેજો મારી સાથે.
મિત્રો, આપણે અત્યારે વાંગડાવાળાના મેન સ્થાનકમાં પૂગી ગયા છે. આ છે મારી ટીમ, આ છે મેયર પ્રકાશ જે કોમેડીમાં મારો અમારા સાથે કામ કરે છે, અને આ છે અજય વાઝા જે કેમેરામેનનું કામ કરે છે. અને અમે એક કોમેડી વિડીયો બી બનાવીએ છીએ, એ બી આ ચેનલમાં તમને જોવા મળશે કોમેડી વિડીયો. ફિલહાલ આપણે વાંગડાવાળાના દર્શન કરીશું. મિત્રો, અત્યારે આપણે પૂગી ગયા છે મેન વાંગડાવાળાના સ્થાનકે, આપણે દર્શન કરીશું, પછી આનો ઇતિહાસ એ થોડોક તમને અમે જણાવશું. અને મિત્રો, અહીંયા કોઈ દર્શન કરવા આવે છે તો મીઠાઈ વગેરે કંઈ પણ તમે ભોગ ચડાવી શકો છો વાંગડાવાળાને, મીઠાઈ છે જે કંઈ પણ. અને સિગરેટ અહીંયા વાહવાની મનાઈ છે. બાપુનું કહેવું એવું છે કે સિગરેટ અહીંયા નહીં વાહવાની. તો ઘણા લોકો વાહે છે, પણ સિગરેટ અહીંયા વાહવાની મનાઈ છે. તમે અગરબત્તી, દીવો, કોઈ આવો ફ્રૂટ છે અથવા કોઈ પ્રસાદી છે એ તમે ચડાવી શકો છો. અને અહીંયા એક નોટિસ મારેલી છે, એ બી તમને અમે બતાવીશું હમણાં. આ વાંગડાવાળાનું એક સ્થાન અહીંયા છે અને એક ભાણવડ છે, જ્યાં એનું અહીંયા એનું ધડ છે. અને આનો બહુ મોટો ઇતિહાસ છે મિત્રો, હમણાં બાપુ મેરથી આપણે જાણીશું. મિત્રો, આ જોઈ લ્યો છો, અહીંયા નોટિસ મારેલી છે કે અહીંયા સિંદૂરથી નામ ક્યાંય લખવું નહીં, બાકી પાંચસો રૂપિયા દંડ છે, જેથી કરીને આપણે કોઈ એવું પ્રદૂષણ નહીં ફેલાવીએ, બરાબર. અને બીજું કહેવાનું એ છે કે પાન માવા ખાઈને ક્યાંય ગંદકી કરવી નહીં, તેનું આપણે નિયમનું ફૂલ પાલન કરીશું. તો મિત્રો, અત્યારે આપણે વાંગડાવાળાના દર્શન કરી લીધા છે અને અહીંયા બાજુમાં પદ્માવતીનું સ્થાનક છે, એ થોડું દૂર છે ખેતરમાં, આપણે ત્યાંથી જશું અને તમને દર્શન કરાવીશું. તો ચાલો મારી સાથે. તો મિત્રો, અહીંયા જે નદી છે એના આપણે ઉપર જઈને તમને લાઈવ દર્શન કરાવીશું. અહીંયા બાજુમાંથી એક્ઝેક્ટ વાંગડાવાળાના સ્થાનકની બાજુમાંથી નીકળે છે, એને બતાવીશું તમને અમે. હા, લીજે. તો મિત્રો, તમે જોઈ શકો છો આ જે ગોડાઉન છે, તો કોઈ વરસાદ પાણી હોય ને કોઈ માણસો ખીચડી લઈને આવ્યા હોય તો આમાં ખીચડીનું આયોજન કરવામાં આવે છે, તમે જોઈ શકો છો આમાં. અને અહીંયા એક સામે રસોડું છે, ત્યાં રસોડું કરવામાં આવે છે. મિત્રો, તમે આ ગોડાઉનમાં જોઈ શકો છો પંખાની બધી સુવિધા છે અહીંયા. અને આ મોટો હોલ છે, આપણે વિડીયોમાં તો બહુ નાનો દેખાય છે, પણ આમ તમે જોવો તો બહુ મોટો હોલ છે, જેમાં કોઈ ખીચડી લઈને આવ્યા હોય, વરસાદ બરસાદ ચાલુ હોય તો અહીંયા ખીચડી કોઈ માણસ લઈને આવ્યા હોય, ખબર ન હોય કે વરસાદની સિઝન છે અને વરસાદ શરૂ હોય તો અહીંયા બેહાડવામાં આવે છે બધા લોકોને. તમે આ જોઈ શકો છો.
મિત્રો, ખીચડી ખાઈને અહીંયા પાણી પીવાનું છે અને અહીંયા વાસણ ધોવાનું છે. જો કોઈ અહીંયા વાસણ ભંડારે છે, બધી તમને સુવિધા મળી જાય છે. ટોપ છે, થાળી છે, બધી વાસણ તમને મળી જાય પૂરતા. એટલે અહીંયા વાસણ ધોવાનું છે. વાસણ ધોવાવાળા માણસોને બધી આપણે સાથે લાવવા પડે છે, રસોઈ પકાવવાવાળા અને બધી. બાપુ અહીંયા બધી વાસણને આપે જ છે. આ રસોડું છે જે અત્યારે તો ફિલહાલ બંધ પડ્યું છે, પણ જ્યારે કોઈ ખીચડી લઈને આવે ત્યારે અહીંયા રસોડું વ્યવસ્થિત સાફ કરી અને અહીંયા રસોઈ કરી શકે છે. તો આપણે આ રસ્તો છે જે પદ્માવતી જાય છે, આ ખેતરમાંથી પદ્માવતીનો રસ્તો છે. આપણે જઈએ છીએ પદ્માવતી દર્શન કરવા માટે. મિત્રો, આ રસ્તો તમે જોઈ શકો છો જે પદ્માવતી જાય છે અને બે સાઈડ બગીચો છે નારેલીનો. અત્યારે તો સુમાહાની સિઝન છે તો થોડુંક ખરાબ છે, બાકી બહુ એક નંબર લોકેશન છે પદ્માવતીએ. અને આ બે સાઈડ તાર મારેલા છે જેથી કરીને કોઈ નુકસાન ન કરે બગીચામાં. બાકી તમે બગીચામાં જાઓ તો કોઈ ના નથી પાડતું, પણ શું છે કે અમુક લોકો નુકસાન કરે છે તો એ લોકોએ બે બાજુ તાર મારી દીધા છે. અને અહીંયા પદ્માવતીનું સ્થાનક આવી ગયું છે, તો હમણાં આપણે દર્શન કરીશું એના. આપણે પદ્માવતીના દર્શન કરીશું. મિત્રો, તમે અહીં જોઈ શકો છો, અહીંયા પદ્માવતીએ કોઈ છોકરીઓને માનતા હોય તો કટલેરીને એવું બધી મૂકી શકે છે. અહીં જોઈ શકો છો તમે, કટલેરી છે, કોઈ બંગડી છે પદ્માવતીએ. અહીંયા કોઈ માનત હોય કોઈ બેન દીકરીની તો અહીંયા માનત કરી શકે છે અને મૂકી શકે છે બધું. અને આ પદ્માવતી છે પાટણના છે, જે વાંગડાવાળાની સાથે લગ્ન થયા હતા. અને જે વાંગડાવાળા છે તેના લગ્ન પદ્માવતી સાથે થયા હતા. અને વાંગડાવાળાની અને પદ્માવતીની થોડીક દૂર દૂર આવીને અહીંયા જે જગ્યા છે એની, એ અહીંયા બેઠા છે, બરાબર. મિત્રો, તમે અહીં જોઈ શકો છો જે હાસા પ્રેમીઓ છે તે અહીંયા નામ લખે છે. તો જે અહીંયા નામ લખે છે સાસા દિલથી, તો એને એની પ્રેમિકા મળી જાય છે. મિત્રો, તમે જોઈ શકો છો આમાં નામ લખેલા છે બધી અલગ અલગ અક્ષરમાં અને અલગ અલગ રીતે. તમે જોઈ શકો છો જે સાસા દિલથી પ્રેમ કરતા હોય છે તેને તેનો પ્રેમ મળી જાય છે મિત્રો.